નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VAKSHAKTI NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. ઝાલોદ થી મુનખોસલા ઠુંઠી કંકાસિયા તરફ જતા પુલ પરના રોડ પર પડ્યા ખાડા. થોડા મહિના પહેલા પુલ બન્યો, પણ રોડ બનાવવાનું ભૂલી ગયા. આ પુલ ઝાલોદ માછળ નાળા વિભાગ દ્વારા એક મહિના પહેલા બનાવવામાં આવ્યો હતો, પરંતુ હજુ સુધી પુલ પર રોડનું કામ અધૂરું છોડીને કામ સમેટાઈ ગયું. ઝાલોદથી મુનખોસલા ઠુંઠી કંકાસિયા તરફ જતા માર્ગ પર તાજેતરમાં પુલનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે, પરંતુ પુલની બંને બાજુનું રોડકામ અધૂરું રાખવામાં આવતા હાલ આ માર્ગ વાહન ચાલકો માટે જોખમી બન્યો છે. પુલ તૈયાર થયા બાદ પુલ રોડનું લેવલિંગ અને ક્રોસિંગ ન કરવામાં આવતા અચાનક ઊંચા નીચા ખાડાઓ સર્જાયા છે. આ માર્ગ પરથી રોજ સ્કૂલના બાળકો, ટુ વ્હીલર અને ફોર વ્હીલર, ભારે વાહનો પસાર થાય છે. ભારે વાહનોના ટાયર ફાટી જવા અને એન્જિનમાં નુકસાન થવાની ઘટના અવારનવાર બને છે. રોડ અધૂરો હોવાથી ખાસ કરીને રાત્રિના સમયે અકસ્માતનો ભય વધ્યો છે. સ્કૂલ આગળ આવું જોખમી સ્થિતિ સર્જાતા વાલીઓમાં ભારે ચિંતા જોવા મળી રહી છે. પુલ બન્યો, પરંતુ જોડાણ રોડ વગર છોડી દેવામાં આવતા તંત્રની બેદરકારી સામે સવાલો ઊભા થયા છે. તાત્કાલિક ધોરણે પુલની બંને બાજુ રોડનું લેવલિંગ કરી સંપૂર્ણ રસ્તાનું કામ પૂર્ણ કરવામાં આવે, જેથી કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પહેલા તંત્ર જાગે. રિપોર્ટર યાસીન પટેલ.